નમસ્કાર મિત્રો, હું છું મેઘા અને સ્વાગત છે તમારું આપણી ચેનલ ટેક સ્કૂલ ગુજરાતીમાં. આજના વિડીયોમાં આપણે વાત કરીશું કે તમે પણ કોઈની કોઈ વસ્તુ એમેઝોન, ફ્લિપકાર્ટ અથવા તો અન્ય ઈ કોમર્સ સાઇટ ઉપરથી ઓનલાઈન ખરીદી કરતા જ હશો, તો તેમાં તમે કહેશો હા. તો તે વસ્તુમાં જે ડિલિવરી બોક્સ આવે છે તેને તમે શું કરો છો? તેને તમે ફેંકી દેતા હશો. તો આ જે તમે ડિલિવરી બોક્સ ફેંકી દો છો તેમાંથી પણ તમને સ્કેમ થઈ શકે છે. એ વસ્તુ શું તમે જાણો છો? તેના રિલેટેડ જ આજે આ વિડીયો મેં તમને બનાવ્યો છે અને આ વિડીયોમાં તમે અંત સુધી જોડાઈ રહેજો. વિડીયો પસંદ આવે તો લાઇક કરવાનું ભૂલશો નહીં, સાથે સાથે શેર પણ કરજો, કેમ કે આ ઇન્ફોર્મેશન તમારા માટે વધારે જરૂરી છે. તો વાત કરીએ કે ડિલિવરી બોક્સનું કૌભાંડ કેવી રીતે થાય છે. તો જ્યારે પેકેટ ડિલિવરી થાય છે ત્યારે તેના ઉપર કેટલીક મહત્ત્વપૂર્ણ માહિતી લખેલી હોય છે, જેમ કે તમારું પૂરું નામ લખેલું હોય છે, ફોન નંબર લખેલો હોય છે, ઈમેલ એડ્રેસ હોય છે, ઓર્ડર અને પ્રોડક્ટની માહિતી હોય છે અને તમારું ડિલિવરીનું પૂરું એડ્રેસ હોય છે, એટલે કે તમારા ઘર ક્યાં આવેલું છે તેની પણ પૂરી પૂરી ઇન્ફોર્મેશન તેમાં લખેલી હોય છે. સ્કેમર્સ આ બોક્સને કચરાપેટીમાંથી મેળવીને તમારા વિશેની માહિતી મેળવી લે છે અને આ માહિતીનો ઉપયોગ કરીને તેઓ તમને phishing attack માટે ટાર્ગેટ કરતા હોય છે. હવે આ સ્કેમ કેવી રીતે થાય છે? તો તમે કોઈપણ ઈ કોમર્સ એપથી ઓર્ડર કરો છો, પ્રોડક્ટ તમારા ઘરે ડિલિવરી પણ થઈ જાય છે, તમે પ્રોડક્ટ કાઢી લો અને ખાલી બોક્સ કચરામાં ફેંકી દો છો. સ્કેમર્સ આ બોક્સમાંથી તમારી માહિતી મેળવે છે, જેમ કે તમારા ફોન નંબર કે મેસેજ દ્વારા તમારો સંપર્ક કરે છે અને તેઓ એમેઝોન કે ફ્લિપકાર્ટના એજન્ટ તરીકે પ્રત્યુત્તરી આપે છે. ફીડબેક આપવાથી તમે આનો ફીડબેક આપશો તો તમને ડિસ્કાઉન્ટની લાલચ પણ આપે છે અને તેમને મોકલેલી શંકાસ્પદ લિંક પર તમે જ્યારે ક્લિક કરો છો તો તમારા ડિવાઇસમાં માલવેર આવી જાય છે. તે માલવેર તમારા બેંક અકાઉન્ટ અને પાસવર્ડ જેવી સેન્સિટિવ માહિતી ચોરી લે છે, જેના કારણે તમારું બેંક અકાઉન્ટ ખાલી થઈ જાય છે. એટલે કે સ્કેમર્સ આમાંથી તમારા દરેક પૈસા ઉપાડી લે છે. હવે તમે આ સ્કેમથી કેવી રીતે બચી શકો છો? તો તમે બોક્સને જ્યારે ફેંકો છો કચરાપેટીમાં ત્યારે સૌથી પહેલાં તમે તેના ઉપર લગાવેલું લેબલ હટાવી દો. તમારા ડિલિવરી બોક્સ પરથી નામ, નંબર, ફોન નંબર, સરનામું જે છે તેને તમે એટલું ઘસી કાઢો કે તે કોઈ વાંચી ના શકે, અથવા તો તેને એ રીતે નાના નાના ટુકડામાં ફાડી દો કે તેનાથી તમારી માહિતી, કોઈ પણ માહિતી લીક ન થાય. અજાણ્યા ફોન કે મેસેજનો જવાબ ના આપો. કોઈ પણ ફોન કોલ, મેસેજ કે તમને ફીડબેક, રિફંડ કે ખાસ ઓફર માટે આવે તેનો સીધો વિશ્વાસ ના કરો. હંમેશા કંપનીની અધિકારિક વેબસાઇટ ઉપર જઈ અને તમે તપાસ કરી શકો છો, ત્યારબાદ જ તમે કોઈપણ લિંક ઉપર ક્લિક કરો. શંકાસ્પદ લિંક પર ક્યારેય ક્લિક ન કરવું જોઈએ. અજાણ્યા મેસેજ, વોટ્સઅપ, એસએમએસ કે ઈમેલમાં મોકલાયેલી લિંક પર ક્લિક કરવાથી તમે બચો. હવે વાત કરીએ કે ડિલિવરી બોક્સમાં વ્યક્તિની પોતાની માહિતી હોય છે, પર્સનલ માહિતી હોય છે, જેમ કે નામ, ફોન, સરનામું અને ઈમેલ એડ્રેસ. સ્કેમર્સ આ બોક્સમાંથી આ બધી માહિતી મેળવી અને તમને phishing attack કરે છે. સ્કેમર્સ તમારા ફોન પર છળપૂર્વક ફોન કે મેસેજ કરીને લિંક્સ મોકલે છે અને તમને એવી લાલચ આપે છે કે તમને ફ્લિપકાર્ટ અથવા તો એમેઝોન ઉપર તમે આનો ફીડબેક શેર કર્યો છે, જેના કારણે અમે તમને અમુક પૈસા મોકલી રહ્યા છીએ અને તમે આ લિંક ઉપર ક્લિક કરો. જ્યારે તમે એક લિંક ઉપર ક્લિક કરો છો ત્યારે તમારા મોબાઈલમાં ઓટોમેટિકલી માલવેર પ્રવેશે છે અને જેના કારણે તમારા બેંક એકાઉન્ટની, બેંક પાસવર્ડની જેવી સેન્સિટિવ માહિતી તેના જોડે પહોંચી જાય છે અને જેના કારણે તે તમારા બેંક એકાઉન્ટમાંથી પૈસા ઉપાડી લે છે અને એનો દુરુપયોગ કરે છે. તો ખાલી બોક્સ ફેંકતા પહેલાં ખાસ ધ્યાન શું રાખવાનું? તો લેબલ હટાવી દો, નાના નાના ટુકડામાં લખેલી ડિટેલને કટ કરી દો અને ત્યારબાદ જ તમે તેને કચરાપેટીમાં નાખો. અજાણ્યા અને શક્ય હોય તો તમે તેને દાખલા તરીકે કોઈ ગામડામાં કેવી રીતે રહેતા હોય તો તમે આ બોક્સને પોતાની જાતે જ બાળીને નષ્ટ કરી શકો છો. અજાણ્યા કોલ કે મેસેજનો જવાબ ના આપવો જોઈએ. હંમેશા તમારે અધિકારિક સાઇટ દ્વારા જ તપાસ કરી ત્યારબાદ જ તમારે તેનો કોઈ પણ રિપ્લાય કરવો જોઈએ અને શંકાસ્પદ લિંક પર ક્યારેય ન ક્લિક કરવું જોઈએ. તો આ અમુક સાવચેતી રાખો તો તમે આ સ્કેમથી બચી શકો છો. એવું નથી કે તમે ઓનલાઈન કોઈ વસ્તુ મંગાવી જ ના શકો. તમે ઓનલાઈન વસ્તુ મંગાવી શકો છો, પરંતુ આવી નાની નાની વસ્તુઓનું ધ્યાન રાખી અને તમે આવા મોટા સ્કેમથી બચી શકો છો. તો મિત્રો, આજનો આ વિડીયો કેવો લાગ્યો તે કમેન્ટ કરીને જરૂર જણાવો. સાથે સાથે માહિતી પસંદ આવી હોય તો લાઇક કરો, શેર કરો, મિત્રો સાથે શેર કરો અને સાથે સાથે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અને વિડીયોને ડિસ્ક્રિપ્શનમાં વૉટ્સઅપ, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટરની લિંક આપેલી છે, તેના ઉપર ક્લિક કરી તમે અમારી સાથે જોડાઈ શકો છો. તો મળીએ આવા બીજા નેક્સ્ટ વિડીયોમાં.